તો hello friend, welcome to my new video. તો મિત્રો, બે હજાર ચોવીસના ફ્લાવર શોથી આપનું સ્વાગત છે અને અત્યારે હું છું અમદાવાદના રિવરફ્રન્ટ પર, જ્યાં બે હજાર ચોવીસના ફ્લાવર શૉનું આયોજન કર્યું છે. તો આજે આપણે આખો ફ્લાવર શો જોઈશું, શું ટિકિટ ચાર્જ છે અને કેવો છે ફ્લાવર શો, કઈ કઈ થીમ પર કામ કર્યું છે આ વખતે અને આ વખતે કઈ થીમમાં વિશેષ આકર્ષણ છે, જોવાલાયક છે અને કઈ કઈ ફોટો પોઈન્ટ તે પણ હું તમને બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ ફ્લાવર શો જોવાની સફરને. એ ફ્લાવર શો જોવા માટેની ટિકિટ તમને અહીંયા મળી રહેશે, ટિકિટ બારી છે અને તમે જોઈ શકો છો બહુ લોકોની લાઈન પણ છે અને બ્રિજ નીચે જ આ કાઉન્ટર કરવામાં આવ્યું છે. આ બ્રિજ છે અને અહીંયાથી ટિકિટ લીધા બાદ આપણે અંદર જવાનું છે. શું ચાર્જ છે ટિકિટનો તે પણ હું તમને જણાવું. તે પહેલાં આપણે ટિકિટ લઈ લઈએ, ત્યારબાદ આપણે ફ્લાવર શો જોવા જઈએ. ફ્રન્ટ ઉપર આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું. તમે જોઈ શકો છો સામે અટલ બ્રિજ છે, તમને અટલ બ્રિજ દેખાશે અને બાજુમાં જ ફ્લાવર શો છે, તમે જોઈ શકો. તો તમારે પહેલાં ફ્લાવર શો જોવાનું, ત્યારબાદ અટલ બ્રિજ આપણે જોવા જઈશું, તે પણ જોઈશું. પરંતુ તમે આવો તો ફ્લાવર શોની ટિકિટ અને અટલ બ્રિજની કમ્બાઈન લેજો. શોની અંદર તમને જાણે કે ફૂલોની ખેતી કર્યું, આખું ખેતર હોય તે તે પ્રકારે અલગ અલગ ફૂલોથી આખું મેદાન શણગારવામાં આવ્યું છે. તમે જોઈ શકો જુદી જુદી પ્રકારના આ ઓરિજિનલ ફૂલો છે અને આ આ ઓરિજિનલ ફૂલથી આખું ગાર્ડન જેવું તૈયાર કર્યું છે. અંદર પણ આપણે એ જોઈશું. માં તમે જેવી એન્ટ્રી મારશો તમને જોવા મળશે સરસ મજાના દિલવાળા ફૂલ, આખા દિલની ટાઈપ ગેટ બનાવે છે, જાણે કે રોમાન્ટિક કપલ માટે ફોટોગ્રાફી માટે બેસ્ટ હોય તેમ ગેટ મસ્ત દિલવાળા બનાવવામાં આવે છે, જે ફૂલોનાથી અદ્ભુત ફૂલોથી આ ગેટો તૈયાર કરવામાં આવે છે. કેટલા ખાસા બધા ગેટ છે, સરસ મજાનું લાગે પણ છે. નાનું આમ તો લેક છે, એને પણ મસ્ત ફૂલોથી શણગારવામાં આવ્યું છે. સામે મસ્ત બિલ્ડિંગો દેખાશે અને પાણી છે, અલગ અલગ પ્રાણીઓના ફોટા પણ મૂક્યા છે અને ફૂલોથી મસ્ત શણગારવામાં આવ્યું છે, જે સરસ મજાના દ્રશ્યો તમને જોવા મળશે. સરસ મજાના ફૂલનો અહીંયા સુશોભિત કર્યા છે, જેને કે પિરામિડ ટાઈપનું ફૂલો બનાવવામાં આવે છે અને સરસ મજાના ફૂલો તમે જોઈ શકો છો અને એક સરસ મજાનું દ્રશ્ય તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા નદી જેવું બનાવ્યું છે, તો નાના બાળકો એન્જોયમેન્ટ કરી રહ્યા છે ફ્લાવર શોની અંદર. તો આ પ્રકારે તમે જોઈ શકો છો નાની અમથી નદી બનાવી છે, તો નાનો રિવરફ્રન્ટ નાના બાળકો માટે જે રમી શકે.
ફૂલોથી એક સરસ મજાની દિવાલ બનાવવામાં આવી છે. આખું ગેટ તમે જોયું, ત્યાં ગેટ પણ છે અને તે જો મંગળયાન, પછી અહીંયા અલગ અલગ થીમો તમને જોવા મળશે. પાછળ પૃથ્વી બતાવ્યું છે. તમામ તે થીમો હું તમને બતાવું છું. અને તે જો સરસ મજાની આ દિવાલ તૈયાર કરવામાં આવી છે, જે ફૂલોથી આખી દિવાલ તૈયાર છે. એમાં તમને ક્રિસમસ ટ્રી જોવા મળશે. સરસ મજાના જુદા જુદા ક્રિસમસ ટ્રી છે. અને અહીંયા પણ જોયું તો પૃથ્વીનો ગોળો બતાવ્યો છે. અ- અલગ આખી થીમ બનાવી છે. અલગ અલગ સોફ્ટવેર કહેવાય કે રેડિયો, ટીવી, એના અલગ અલગ સોફ્ટવેર કહીએ, એનું હાર્ડવેરમાંથી આ બધું બનાવેલું છે. જોઈ શકો છો, સર્કિટ હોય, સ્પીકર હોય, પંખા હોય, અંદર મોટર હોય, આખું એનાથી આખું પૃથ્વીનો ઘોડો તૈયાર કરતા જોઈ શકો છો. અલગ અલગ તમે મ, પંખા જોવા મળશે, અલગ અલગ ટીવી, ફ્રીજ કહેવાય કે ટીવી હોય, રેડિયો હોય, એના જે સર્કિટ આવતી હોય તેની આખી આપણી પૃથ્વી તૈયાર કરી છે, જે સરસ મજાનું કહી શકાય કે એ ફ્લાવર શોમાં એક જોવા લાયક મસ્ત છે આ વસ્તુ. તમને સૂર્ય મંદિર જોવા મળશે અને મસ્ત રીતે બતાવી તમને વચ્ચેથી બતાવું. હા, જો સરસ મજાનું સૂર્ય મંદિર તમે જોઈ શકો છો અને આજુબાજુમાં સરસ મજાના ફૂલો પણ છે. જુદા જુદા તમને ફૂલો જોવા મળશે અને ફૂલોની આસપાસ આખું સૂર્ય મંદિર તૈયાર કર્યું. મસ્ત સરસ મજાનું લાગે છે. રાઉન્ડમાં આખું ફૂલો લીધા છે અને વચ્ચે આ સૂર્ય મંદિર તમને જોવા મળશે. એ પણ ફૂલોથી અને ઉપર યલો ફૂલો જોવા મળશે તમને અને ગ્રીનરી, લીલા લીલી કહેવાય કે લીલા પણ કહેવાય, એટલું ઘાસ પ્રકાર છે જે બનાવવામાં આવ્યું છે, જે સરસ મજાનું લાગે પણ છે. તો સરસ મજાના ફૂલોના ટેડી બિયર તમને જોવા મળશે. અહીંયા પણ છે મિક્કી માઉસ, ત્યાં પણ તમને જોવા મળશે. અલગ અલગ પ્રકારે સરસ મજાના ફૂલોના, ઓરિજિનલ ફૂલોના તમને ટેડી બિયર જોવા મળશે અને અહીંયા આજુબાજુમાં ફૂલો પણ સરસ મજાના છે. ફ્લાવર શોનો બીજો ભાગ શરૂ થયો છે, જોઈ શકો છો. અલગ અલગ કન્યાઓ તમને જોવા મળશે, જેમના પુતળા છે અને એમના મુખ અલગ અલગ મુખ બતાવ્યા છે. આપણા દેશનું નવું સંસદ ભવન બન્યું છે તે થીમ પર આખું આ ફ્લાવર શો તૈયાર કરવામાં આવ્યું છે અને અલગ અલગ ફેસ જે આદિવાસી કલ્ચર, પછી આપણું ડિફરન્ટ ડિફરન્ટ કલ્ચર, જમ્મુ કાશ્મીરથી લઈ કન્યાકુમારી સુધીના આપણા જે પહેરવેશ છે તે અહીંયા બતાવવામાં આવ્યા છે. અને અહીંયા તમે જોઈ શકો છો સામે આપણા સંવિધાનની આખું સંવિધાનની ફેમ પણ અહીંયા થીમ પર મૂકવામાં આવી છે અને પાછળમાં તમને મોર જોવા મળશે, ત્યાં પણ તમને સામે પતંગિયા જોવા મળે છે અને આ પ્રકારે આખું તૈયાર કરેલું છે. કોપી પ્રમાણે અહીંયા થીમ મૂકી છે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, જે જોવા મળશે તમને. પાછળમાં તમને મોર જોવા મળશે, સરસ મજાનું બંધારણની કોપી જેવું છે અને આખું બનાવ્યું છે અને આ આખી આજુબાજુમાં ફૂલો પણ તમને જોવા મળશે. ઓલિમ્પિકનું પણ સિમ્બોલ જોવા મળશે જે ફૂલોથી બનાવ્યું છે. સામે સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું જ સ્ટેચ્યુ અહીંયા ફૂલોથી તૈયાર કર્યું છે, તે પણ આપણે જોઈએ ત્યાં જઈને. અને આજુબાજુ જો સરસ મજાના જો ફૂલોથી શણગારેલા છે અલગ અલગ, અને ત્યાં વાઇબ્રન્ટ ગુજરાતનું પણ મૂકેલું છે, તે પણ જઈએ આપણે જોઈએ. અને સરસ મજાના ફૂલોથી આખું આ ગ્રાઉન્ડ પણ તૈયાર કરેલું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું જ સરદાર સાહેબનું સ્ટેચ્યુ જે ફૂલોથી તૈયાર કર્યું છે અને સરસ મજાનું લાગે છે, જાણે કે ઓરિજિનલ સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણે ગયા હોય તેવું. અને સરસ મજાનું સ્ટેચ્યુ તમને અહીંયા જોવા મળશે. બાજુમાં પણ સરસ સરસ ઓલિમ્પિકની પણ તમને થીમ જોવા મળશે. અને આ વખતે સરદાર સાહેબનું સ્ટેચ્યુમાં એક ખાસ વિશેષ આકર્ષણનું જોવાલાયકમાં છે આ વખતે ફ્લાવર શોમાં. સંસદ બન્યું છે તેની અહીંયા ફેમ મૂકવામાં આવી છે, જે પ્રકારે આખી થીમ છે, આખી આ થીમ ફૂલોથી તૈયાર કરી છે અને આપણું નવું સંસદ ભવન છે તે બતાવવામાં આવ્યું છે. અને અહીંયા પર અલગ અલગ મહિલાઓના સ્ટેચ્યુ એટલે પૂતળા મૂકેલા છે ફેસના, તમે જોઈ શકો. અલગ આદિવાસી કલ્ચર પણ તમને અહીંયા જોવા મળશે અને અહીંયા પણ જોઈ શકો છો સરસ મજાનું. અને અહીંયા તમને કહેવાય કે પતંગિયા મૂક્યા છે જે હલતા હોય એ પ્રકારે. ત્યાં સામે હિંચકો પણ છે, ત્યાં પણ છે એવું પતંગિયું, તે પણ જો હલે છે. અંદર પાણીની પણ સુવિધા છે, તમે પાણી પી શકો છો અને સરસ મજાની સુવિધા પાણીની તમને અહીંયા મળી રહેશે.
તમે અહીંયા આવ્યા છો ફ્લાવર શોમાં તો તમારે નાસ્તો કરવો હોય તો મળી જશે. બટાકા ભૂંગળા, ફ્રેન્ચ ફ્રાય, રજવાડી ભેલ, મંચુરિયન નૂડલ્સ, રજવાડી ભેલ, દાબોલી, વડાપાવ, દિલ્હી ચાટ, પફ વગેરે નાસ્તો, કોઈ પણ ઓલ ઓવર નાસ્તો તમે કરી શકો છો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત flower show બે હજાર ચોવીસ કાર્યક્રમમાં આપ સૌનું અગત્યની સૂચના: ફૂલ છોડ લઈને ફરવું નહીં, બેરિકેડ ઓળંગીને આગળ જવું નહીં, આપનો કિંમતી સામાન, ચીજ વસ્તુઓ સાચવીને રાખો, સસ્તા કાતરોથી સાવધાન, આપના બાળકોનું ખાસ ધ્યાન રાખો.
નાસ્તા માટે પણ સરસ મજાના કાઉન્ટર છે, અલગ અલગ સ્ટોલ જોવા મળશે જ્યાં તમે નાસ્તો કરી. આ ઉપરાંત તમે અહીંયા તમે તમારે કોઈ ફૂલ છોડ ખરીદવો હોય તો પણ ખરીદી શકો છો, ત્યાં સામે મળે છે. તે પણ અલગ અલગ ચાર્જ છે, એ પ્રમાણે તમારે પૂછીને ખરીદી લેવાનું. ટોકન લેવું પડશે, ત્યારબાદ તમે નાસ્તો લઈ શકો છો. ટોકન માટે અલગ અલગ છે ચાર્જ, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, જેમાં તમે નાસ્તો કરી શકો છો. ફ્લાવર શો જોયા બાદ આવી પહોંચ્યા છે અટલ બ્રિજમાં. હું તમને બતાવું પાછળ દ્રશ્યો. તમે જોઈ શકો અટલ બ્રિજમાં બહુ બધો લોકોની ભીડ છે. અને ચાલો હવે અટલ બ્રિજ જોવા જઈએ, અંદર લઈ જાઉં અને આખો અટલ બ્રિજ હું તમને બતાવું કેવો છે. અને આજુબાજુ તમે જોઈ શકો ભીડ છે અને મારી પાસે તમને સરસ મજાની સાબરમતી નદી જોવા મળશે, જે રિવરફ્રન્ટમાં આપણે ઊભા છીએ. અને આ પાછળ તમે જોઈ શકો છો સાબરમતી નદી છે અને સાબરમતીની નદી ઉપર જ આ અટલ બ્રિજ તૈયાર કરવામાં આવ્યું છે. વચ્ચે જઈને તમને બતાવું કે કેવા પ્રમાણે બનાવ્યો છે આ બ્રિજ અને અલગ અલગ કલર કોમ્બિનેશન પણ કરેલું છે, તે પણ આપણે જોઈએ. છે સાબરમતી રિવરફ્રન્ટ તમે જોઈ શકો છો અને આ સાબરમતી અને આ છે આપણે ઊભા છીએ અટલ બ્રિજ ઉપર અને સરસ મજાનો અહીંયા ફોન પણ આવે છે, સરસ મજાના દ્રશ્ય પણ તમને જોવા મળશે. અને બહુ બધી ભીડ છે આજે થર્ટી ફર્સ્ટના કારણે અને ફ્લાવર શો શરૂ હોવાના કારણે બહુ બધું લોકો અહીંયા આવ્યા છે. તો આપણે હવે અંદર જઈએ. મંત્રી મોદીનું સ્ટેચ્યુ મૂકેલું, જ્યાં લોકો ફોટોગ્રાફી અટલ બ્રિજમાં મૂક્યું છે અલગ અલગ થીમો પર. અને લોકો મોદીજી જોડે રિયલમાં તો ફોટો ના પડાવી શકે, પણ અહીંયા પુતળા જોડે ફોટો પડાવી અને મનમાં રહે છે, કારણ કે રિયલમાં મોદી સાહેબ મળવાના પણ નથી અને ફોટો પડાવવાના પણ લોકો પુતળા જોડે ફોટો પડાવીને મન હરું કરી દે છે. અને અલગ અલગ થીમ પર આ ફોટોગ્રાફી લોકો કરાવી ચૂક્યા છે અને અત્યારે કરાવી રહ્યા છે. એટલે મિત્રો આપણે અટલ બ્રિજ વચ્ચે વચ્ચે આવી ચૂક્યા છે અને તમને બતાવી દઉં અહીંયા શું શું મળે છે. અહીંયા અમૂલનું પાર્લર છે, જ્યાં તમે તમારે આઈસ્ક્રીમ જે લેવું હોય લઈ શકો છો અમૂલનું પાર્લરમાંથી. મારી પાસે જોઈ શકો અમૂલનું પાર્લર પણ છે અને આ બ્રિજની વચ્ચે કાચ પણ મૂકેલા છે, જે પહેલાં આ કાચ પર લોકો ચાલતા, પણ એક વખત કાચ તૂટી ગયો, ત્યારબાદ અહીંયા ચાલવાનું બંધ કરીને શો પીસ માટે તે કાચ રહ્યા છે, કારણ કે એક વખત કાચ તૂટી ગયો હતો તેવો બનાવ બન્યો હતો. અને ત્યારબાદ પછી આ કાચની આજુબાજુ સીલિંગ લગાવી દીધી. અને અહીંયા તમે જોઈ શકો છો કાઇટ મૂકેલા છે લોખંડના અલગ અલગ જે ફરતા છે અને એક સરસ મજાનું તમને જોવા મળશે, જે અટલ બ્રિજની વચ્ચે વચ્ચે આ પ્રકારે તમને જોવા મળશે.
અમૂલનું પાર્લર છે, તમને જે છે પફ મળશે, બ્રેડ, પિઝા, અમૂલની આઇટમ મળશે. તમામ પ્રકારની વસ્તુ તમને અહીંયા અટલ બ્રિજની વચ્ચે વચ્ચે મળી જશે, જે તમે ચાર્જ ચૂકવીને ખરીદી શકો છો. ફાઇનલી મિત્રો, આપણે બે હજાર ચોવીસના ફ્લાવર શોની મુલાકાત લીધી ને ફ્લાવર શોના ટિકિટની વાત કરું તો જો તમારે ટિકિટ લેવી હોય ખાલી ફ્લાવર શોની તો પંચોતેર રૂપિયા જેટલી થાય છે અને જો તમારે અ, અટલ બ્રિજ જોવી હોય અને ફ્લાવર શો બંને જોવા હોય તો એકસો ને પાંચ રૂપિયા જેવી ટિકિટ થાય છે. અને આ ઉપરાંત તમે જો આ જગ્યાએ આવવા માગો છો તો તમારે બાર વર્ષથી નાના બાળકોની કોઈ પણ ટિકિટનો ચાર્જ નથી, તે બિલકુલ ફ્રીમાં છે. એથી બાળકોની ટિકિટ નથી, બાર વર્ષ સુધીના, બાકીના લોકોનો ચાર્જ છે. અને ટિકિટ આ પ્રમાણે છે, જે મેં કીધી એ પ્રમાણે જો તો ટિકિટ તમારે કાઉન્ટર પરથી લેવી પડશે અને ત્યારબાદ તમે ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકો ટિકિટમાં, તે પણ તમને અવેલેબલ છે. તેનો પણ તમે લાભ લઈ શકો, મતલબ યુઝ કરી શકો છો ઓનલાઈન પેમેન્ટ પર. તો કેશ ના હોય તો ચિંતા ના કરતા, ઓનલાઈન પેમેન્ટ પર થાય છે અને ટિકિટનો દર આ પ્રમાણે છે.